નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. મિત્રો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કર્મયોગી હિતકારી નિર્ણય લીધેલો છે. ખૂબ જ સારા સમાચાર છે. DAને લગતા સમાચાર છે, NPSને લગતા સમાચાર છે, LTCને લગતા સમાચાર છે. મિત્રો, સરકારી કર્મચારીઓને ખૂબ જ આનંદ થાય એવા ખૂબ જ સરસ સમાચાર છે. વિગતે જોઈએ તો મિત્રો, રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2023થી 4%નો વધારો જાહેર કરતા શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરી છે. 4%નો વધારો DAમાં કર્યો છે. મિત્રો, રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળી કુલ 4.45 લાખ કર્મચારીઓ અને 4.63 લાખ પેન્શનર્સને આ લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારાની 8 માસની તફાવત રકમ એરિયર્સ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવાની છે. એટલે જે એરિયર્સ જે છે એ જે 8 માસનો જે તફાવત આવે છે એ 3 હપ્તામાં ધીરે ધીરે ચૂકવાશે. ત્યારબાદ મહત્ત્વના સમાચાર જોઈએ તો NPSના કર્મચારીએ 10% ફાળો આપવાનો રહેશે, જ્યારે રાજ્ય સરકાર 14% આપશે. એટલે કે જે અત્યારે 10%ની સામે 10% અને 14%ની સામે 14% એવી રીતનું હતું, એની જગ્યાએ હવે NPSના કર્મચારીએ માત્ર 10% જ ફાળો આપવાનો છે, રાજ્ય સરકાર 14% આપવાની છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં 3 હિતકારી નિર્ણયો કર્યા છે. ત્રીજો નિર્ણય પણ હવે આપણે જોઈ લઈએ. એના પહેલાં જોઈએ કે ભાઈ, મુખ્યમંત્રીશ્રીએ રાજ્ય સરકારના કર્મચારીઓ કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં 4% વધારાનો લાભ 1 જુલાઈ 2023થી આપવાની જાહેરાત કરી છે. આ મોંઘવારી ભથ્થાનો વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના અને એમ કુલ 4.45 લાખ કર્મયોગી અને અંદાજે 4.63 લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર રહેશે. મોંઘવારી ભથ્થાની 8 માસની એ જે તફાવતની રકમ છે એ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. તદનુસાર જુલાઈ 2023થી સપ્ટેમ્બર 2023 સુધીની રકમ માર્ચ 2024ના પગાર સાથે, ઓક્ટોબરથી ડિસેમ્બર 2023ની એરિયર્સની રકમ એપ્રિલ 2024ના પગાર સાથે તેમજ જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2024ની રકમના મોંઘવારી ભથ્થાની એરિયર્સની રકમ મે 2024ના પગાર સાથે કર્મયોગીઓને ચૂકવવામાં આવશે. એટલે કે ઓક્ટોબરથી ડિસેમ્બરની એપ્રિલમાં, જાન્યુઆરી ફેબ્રુઆરીની જે છે એ મેમાં, એવી રીતે ચૂકવવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો મુખ્યમંત્રીશ્રીએ નવી વર્ધિત પેન્શન યોજના NPSમાં કર્મચારી અને રાજ્ય સરકારના ફાળા અંગે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્મચારીઓની માંગણીને પ્રતિસાદ આપતા કર્યો છે. તદનુસાર NPSના અન્વયે કર્મચારીએ 10% ફાળો આપવાનો ભરવાનો રહેશે, રાજ્ય સરકાર તેની સામે 14% ફાળો આપશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે આ બે મહત્વપૂર્ણ નિર્ણયો ઉપરાંત કર્મચારીઓને LTC માટે 10 પ્રાપ્ત રજાની રોકડ રૂપાંતરણ ચૂકવણી અગાઉ છઠ્ઠા પગાર પંચના પગાર ધોરણ અનુસાર થતી હતી, તે હવેથી સાતમા પગાર પંચના સુધારેલા પગાર મુજબ ચૂકવવાનો પણ અગત્યનો નિર્ણય જાહેર કર્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના કર્મચારી હિતકારી નિર્ણયનો અમલ અંગે નાણાં વિભાગ દ્વારા જરૂરી આદેશો કરવા અંગેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. તો આ જે ખૂબ જ સરસ સમાચાર છે. ડીએને લગતા 4 ટકાના વધારાના છે. એલટીસીમાં સાતમા પગાર પંચ પ્રમાણે તમને ચૂકવણું મળશે અને એનપીએસમાં જે છે એ 10 ટકાની સામે હવે 14% રાજ્ય સરકાર એનપીએસમાં ફાળો આપશે. તો ખૂબ જ ઝડપથી આ સમાચાર તમારા મિત્રોમાં ફેલાવી દેજો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી કરી દેજો. આભાર સાથે જય હિન્દ, જય ભારત.